હાલતમાં છે ત્યારે સાબરકાંઠાના વિજયનગરના દઢવાવઓના અલ્પેશ પટેલ નામના યુવકને કુવૈતથી મુક્ત કરાયા બાદ ફિંગરપ્રિન્ટ આપીને સ્વદેશ રકરાયો છે. જો કે હજુ સાબરકાંઠાના 9 લોકો કુવૈતમાં અટકાયત થયેલ છે તેમજ પ્રતિ દિવસ કુવૈત વહીવટી તંત્ર દ્વારા 10થી 15 લોકોને મુક્ત કરવામાં આવે છે. ફિંગરપ્રિન્ટ લઈ સ્વદેશ મોકલ્યા આ લોકો ભવિષ્યમાં ક્યારેક પણ કુવૈત જઈ શકશે નહીં. સાબરકાંઠા સહિત દેશભરના 1000થી વધારે લોકોને કુવૈતમાં અચાનક અટક કરી લેવાયા છે તેમજ અટકાયત કરી લેવાયા બાદ 7 દિવસ સુધી કુવૈત વહીવટી તંત્ર દ્વારા જેલમાં રાખ્યા બાદ પ્રતિ દિવસ 15થી 20 લોકોને મુક્ત કરે છે તેમજ મુક્ત થયેલા લોકોને તાત્કાલિક ધોરણે ફિંગરપ્રિન્ટ આપી સ્વદેશ રવાના કરી દેવાયા છે. જોકે આ સ્થિતિ યથાવત રહેવાના પગલે આગામી સમયમાં કુવૈત દેશમાં મુક્ત કરાયેલો કોઈ પણ વ્યક્તિ પરત જઈ શકશે નહીં, જેના પગલે લોકોના ધંધા રોજગારને પણ વ્યાપક અસર થશે તે નક્કી છે.
કમસે કમ અમારી બિલ્ડિંગમાં 500 માણસ હોય, 500 માણસ બધા હતા અને પોલીસ આવી અને અમારી સિવિલ આઈડી પેલી લીધી અને ટી શર્ટ અને ચડ્ડામાં જ હતા. જેવા બહાર આવ્યા, અંદર બહાર બેસાડ્યા, બહાર સિવિલ આઈડી અમારી પેલી મોબાઈલ લઈ લીધા. મોબાઈલ લઈને બધાને જેલના અંદર પૂરી કર્યા. જેલના અંદર પૂરીથી પછી 7 દિવસ રાખ્યા. એમબીસી આઉટ પાસ આપ્યો અને હું સવારમાં આજે 5 વાગે ઘરે આવ્યો કોચીથી.
તે હાલ શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ હાલમાં બી ખરાબ છે. દિવસના 15-20 માણસ કાઢે છે. કમસે કમ 1500થી 1100 માણસ હજી બી છે અમારી 4 બિલ્ડિંગના અંદર જ ગણીએ તો.
ફિંગર વગર કાઢ્યા? ફિંગર આપીને શું પાછા જઈ શકે ખરા?
ફિંગર કરીને જ કાઢ્યા છે બધા. ના, નહીં જઈ શકે. ફિંગર કરીને જ કાઢ્યા, બાયોમેટ્રિક.